પશ્ચિમ કચ્છના સૌથી મોટા ગણાતા નખત્રાણા લખપત તાલુકામાં કેવાયસી અપડેટ કરવા માટેની રામાયણ માથાના દુખાવા સમાન બની ગઈ છે. મામલતદાર કચેરીએ કતારબંધ લાઈનો જોવા મળી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પશ્ચિમ કચ્છના સૌથી મોટા ગણાતા નખત્રાણા તાલુકામાં ખાસ કરીને કેવાયસીની કામગીરી અંતર્ગત Aadhaar card, PAN card, ration card, passbook, ખેડૂત ખાતેદાર સબસિડી સહિતના કામગીરીઓ ઓનલાઈન ચાલી રહી છે, ત્યારે લોકોની લાંબી લાંબી કતારો મામલતદાર કચેરીએ જોવા મળે છે. ખાસ કરીને સર્વર ઠપ હોવાના કારણે, સર્વર ધીમું ચાલવાના કારણે આ કામગીરી ટાઈમ પર નહીં થતી હોવાને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સવારથી મામલતદાર કચેરીએ પહોંચી જાય છે, સાંજ સુધી પોતાનો વારો આવતો નથી, પરિણામે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખાસ કરીને ડેટા એન્ટ્રી માટે નેટવર્ક વ્યવસ્થિત કરવું તે ખૂબ જ આવશ્યકતા છે. જો તાત્કાલિક અસરથી યોગ્ય કરવામાં નહીં આવે તો સામાજિક અગ્રણી પીસી ચાવડા દયાપર નખત્રાણા કચેરી ખાતે ઉપવાસ આંદોલન કરશે તેવી જાહેરાત કરવામાં આવી છે.